અંકલેશ્વર નગરપાલિકા દ્વારા ગજાનંદ સોસાયટી પાસે રૂપિયા 22 લાખના ખર્ચે વરસાદી પાણીના નિકાલ માટે પાઇપલાઇનના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ સહિત વોર્ડના સભ્યો અને શહેર ભાજપના પ્રમુખ ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર 2માં ગજાનંદ સોસાયટી પાસે ભરાતા વરસાદી પાણીના નિકાલ માટેની પાણીની પાઇપલાઇન નાખવાના કામ માટે રૂપિયા 22 લાખ મંજૂર કરવામાં આવ્યા હતા. આ વરસાદી પાણીના નિકાલની પાઇપલાઇનનું કામનું પાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ ખાતમુહૂર્ત પ્રસંગે પાલિકાના હોદ્દેદારો અને સભ્યો, વોર્ડના સભ્યો તેમજ શહેર ભાજપ પ્રમુખ સહિત નગરપાલિકાના કર્મચારીઓ અને સ્થાનિક રહીશો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર 2માં 22 લાખના ખર્ચે વરસાદી પાણીના નિકાલ માટે પાણીની પાઇપલાઇન નાખવાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ ખાતમુહૂર્તમાં શહેર પ્રમુખ શ્રી નરેન્દ્રભાઈ પટેલ, ઉપપ્રમુખ ભાવેશભાઈ કાયસ, પૂર્વ પ્રમુખ વિનયભાઈ, વોર્ડના સભ્ય શ્રી શિલ્પાબેન સુરતી અને વોર્ડના નાગરિકો હાજર રહ્યા હતા.